તો ફાઇનલી મિત્રો, નવો વિડીયોની સાથે તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે અમે આવી ગયા છીએ અમે કચ્છના નાના Ranma, જ્યાં અમારા સંબંધીઓ અને અમારા મામાની બધા પાટા કરે છે. તો આજે અમે જવાના છીએ પાટે ફરવા અને તમને બતાવવાના છીએ વ્લોગની અંદર મસ્ત મજાનું કચ્છનું નાનું રણ. તો વ્લોગની અંદર તમે બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તમે બાઇક લઈને તો Ranma આવી ગયા, પણ બહુ ગડારા હતા ને તે જો અહીંયા બેને ઉતારી દીધા છે. અહીંયા આપણું બાઇક છે. અને જો મિત્રો, તમને હે ને બતાવું, આ Ranma ચીલા જેવા જાણે સામાન ભરીને જાય ને તાણે ગડારા બહુ ટ્રેક્ટરના જો. તો જો આ સામાન ભરીને જેલા છે. તો ચલો હવે અમે પહોંચી જઈએ સાપરે, કારણ કે વાગી ગયા છે, બહુ ટાઈમ ઘણો થઈ ગયો છે. અને અમારા બબ ભાઈ સૂઈ ગયા છે. અમારે બબુ નાનો સૂઈ ગયો છે ને એટલે અમારે અને અમારે એક બીજી બબુ હારે છે. તો ચલો ફટાફટ જવા દઈએ. ખાવાનું ઘણું બધું છોકરા ઓલે લીધું છે, આમ ના ઓલે. ફાઇનલી મિત્રો હે ને જો Ranma પહોંચી ગયા ને અમારા એક હારા ભાઈના સાપરે પહોંચી ગયા હી. અને એ અમારા હારા ભાઈ ટાવર ના આવે Ranma, એના માટે માચડો બનાવે જો વાત કરવા માટે સ્પેશિયલ. એટલે કોઈ બી સગા સંબંધીનો ફોન આવે ને તો આ માચડો બનાવે ને આપણે ખેતરમાં હોય હોય માચડા ઉપર ચડીને વાત કરવા થાય તો એની માટે બનાવે છે. આ એમનું ટ્રેક્ટર છે, પેલી બાજુ એમનું સાપરું છે, ઓલ બાજુ એમના પાટા. એ બધું હું તમને મસ્ત મસ્ત હમણાં બતાવું, તમે બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી થઈ જશે દિવસ બીજો ને આજે મેં Ranma આવી ચૂક્યા છીએ. તો તમને દેખાય જ છે, પાછળ દેખાય અગરિયાભાઈનું સાપરું છે. તો જો આ જગ્યાએ પાણી ભર્યું હોય ને આપણે એને જો આને હેને ગામડા કહેવાય. આ ગામડા એટલે આમાં પહેલાં પાણીનો સંગ્રહ કરવાનો અને પછી મીઠું પાકે. તો ચલો આજે મીઠું પાકે નહીં હું તમને પાટો બતાવું અને કરેડી રોલ અંદર ફેરવવાનો એ બધું તમને બતાવું. તો ચલો અહીંયા સામે પાટો હોય ને તો ત્યાં જવા દઈએ આપણે. જો આ ગામડું કહેવાય આને મિત્રો. એક તો આ રહ્યો પાટો છે જે આની અંદર મીઠું પાકે, પણ આને હજુ શું કમ્પ્લીટ કરવાનો, પહેલાં પાણી ભરવાનું, પહેલાં પગલી દેવાની, પછી આની અંદર મીઠું પાકે. અને એક પાટો આ બાજુ છે. તો ચલો આપણે અહીંયા કરેડી પડી છે તો એમાં પણ મીઠું પાકે. તો અહીંયા જઈ અને તમને કરેડી બતાવું. તો શું શું કામ કરવાનું એ તો હું તમને આગલા વિડીયોમાં બતાવીશ. તો અત્યારે હું તમને પાટો બતાવું, આ કેવી રીતે ફેરવવાની એ બધું હું તમને બતાવીશ. તો જો આને કરેડી કહેવાય. તો આ કરેડી શું કામમાં આવે ખબર? જો આ પાટો રહ્યો ને, આ પાટાની અંદર માથે છોકરું બેહારીને ફેરવવાની. જો આ જગ્યા ઉપર અડધામાં આપણને ખબર પડી જાય કે આમાં કરેડી ફેરવેલી છે ને આમાં નહીં ફેરવેલી. તો આખા પાટામાં 4-5 વાર કરેડી ફેરવી અને તરિયું મજબૂત કરી પછી પાણી છોડી મૂકવાનું. પછી 10થી 15 દિવસની અંદર મીઠાની નાની નાની કાંકરી બની જાય કુદરતી રીતે. અને પછી જેમ જેમ દિવસો જતા જાય એમ મીઠું બનતું જાય. તો જો આ કરેડી છે એ પણ આપણે હવે બીજો ભાઈ કેમેરામેન છે નહીં ને કે હું તમને ફેરવીને બતાવે. તો આને કરેડી કહેવાય. જો સામે અમારા નાના નાના છોકરા રે ને એ રમે છે. તો જો Ranma છે ને તમને બધા સાપરા જોવા મળે, પણ બહુ દૂર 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 ને દૂર દૂર સાપરા જોવા મળે. તો ત્યાં અમારું સાપરું છે ને ત્યાં શક્તિ માતાજીનું મંદિર છે, તો એ પણ હું તમને દર્શન કરાવું અને સાપરું પણ તમને બતાવું.
આ છે શક્તિ માતાજીનું મંદિર. તો Ranma પણ શક્તિ માતાજીનું મંદિર હોય છે. અને આ છે અગરિયાભાઈનું છાપરું. તો આ કૂવાની અંદર મોટર છે, એ પણ હું તમને બતાવું.